Good morning. આ ચાર્ટની અંદર કવિતા લખેલી છે. એ કવિતાની અંદરથી હું જે શબ્દ કહું ને તે શોધવાના છે અને એ શબ્દ કેટલી વાર છે તે ગણીને કહેવાના છે. તમે આવશો ને? આની અંદરથી અજબ શબ્દ શોધો. Very good. હવે કેટલી વખત છે ભવ્યભાઈ, તમે ગણો. હા, અજબ શબ્દ, હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કેટલી વાર છે? 8 વાર. ચાલો, હવે ભવ્યભાઈનો જ વારો. નાના શબ્દ શોધો, નાના. મેં ભવ્યભાઈને કીધું દીકરા. પછી બરાબર છે. પછી ગુડ. ચાલો, ગણી નાખો.
એક, બે, ત્રણ.
કેટલી વખત છે?
ત્રણ.
ચાલો, હવે છે ને વાત શબ્દ શોધવાનો છે. કયો? વાત. વાત.
વાત. કોણ વાત?
કોને આપીએ? સોનલબેનને આપીએ. ચાલો સોનલ, શોધો દીકરા વાત.
આ તો મારા ભાઈ બધું.
બતાવો, ક્યાં ક્યાં લખેલું છે વાત? Very good. બરાબર છે. પછી ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો, હવે છે ને ગણવાનું કોણ કરશે ખબર? ચાલો આયશાબેન, તમે ગણી નાખો વાત શબ્દ કેટલી વખત છે દીકરા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કેટલી વખત છે? Very good.